ખેડા ડાકોરમાં ગઈકાલની ઘટના બાદ પોલીસ પ્રસાસન તેમજ મંદિર પ્રશાસન એક્શન મોડમાં.
ગતના ગત ગઈકાલના દિવસે જે ઘટના ઘટી તે ઘણી દુઃખદ ઘટના હતી. વૈષ્ણવો આ રીતે જ્યારે દર્શન કરવા મંદિર પરિસરમાં આવતા હોય, ઠાકોરજીના આશીર્વાદ લેવા આવતા હોય, ત્યારે પોતાના મન ઉપર સંયમ રાખી, જીભ ઉપર સંયમ રાખી અને ઠાકોરજીને પ્રાર્થના કરી એમના આશીર્વાદ મેળવવાનું કામ કરવાનું છે. તેની જગ્યાએ વાદ વિવાદ કરી અને દર્શનમાં આગળ પાછળની લડાઈ, નાના મોટા ઝઘડા થાય છે. એને લઈને મંદિર પ્રશાસન કમિટી સહિત ખૂબ ચિંતિત છે. આ અંગે વારંવાર અમે પોલીસ સ્ટેશને પણ જાણ કરીએ છીએ. ગઈકાલે પોલીસ અધિકારી સાથે પણ વાતચીત થઈ છે અને પોલીસ અધિકારીના માર્ગદર્શન હેઠળ આજે સવારથી સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આશા રાખીએ કે આ વ્યવસ્થા કાયમ રહે. એમાં મંદિરના કર્મચારીઓ પોલીસની માર્ગદર્શન મુજબ સવારથી આજે કામ કરી રહ્યા છે અને એ મુજબ પોલીસના માર્ગદર્શન હેઠળ કાયદોની વ્યવસ્થા જાળવવામાં મંદિર તદ્દન સહકાર આપવા તૈયાર છે. કાયદોની વ્યવસ્થાની જાળવણી માટે પોલીસ તંત્ર અને મંદિર તદ્દન જાગૃત છે અને આ વ્યવસ્થા કાયમ માટે છે. રહી વાત સંયમની, વૈષ્ણવો પણ સંયમ જાળવે, શાંતિથી પરિસરમાં દર્શન થઈ જાય એટલે બહાર નીકળી જાય. અંદર ઊભા રહીને તિથિઓ, આરતીઓ પૂરી થાય ત્યાં સુધી ઊભા રહેવાની જે ટેવ છે જૂની, એને હવે દૂર કરવી જોઈએ. પહેલાંની જમાનામાં જ્યારે ઓછી સંખ્યામાં વૈષ્ણવો દર્શને આવતા હતા ત્યારે આપણે સન્મુખ ઊભા રહીને આખી આરતી કરી શકતા હતા. હવે સંજોગો બદલાયો છે. લાખોની સંખ્યામાં જ્યારે ભાવિક ભક્તો ઉમટતા હોય ત્યારે બધાને આરતીનો દર્શન થાય, ઠાકોરજીના દર્શન થાય બંધ થતાં પહેલાં, અને દૂર દૂરથી આવતા વૈષ્ણવો નારાજ ના પામે એ જોવાની જવાબદારી પણ બીજા અન્ય વૈષ્ણવોની પણ છે. હજુ અમે જોઈએ છે કે સાંજના પહોંચતી વખતે જે ભગવાનને સુવાડવા માટેનું ગીત ગાવામાં આવે છે, પછી ભગવાન જ્યારે નિંદ્રામાં હોય એવો ભાસ કરવાનો હોય છે, એવો ભાવ કરવાનો હોય છે, અને એ ગીત ગવાઈ રહ્યા પછી રણછોડ રણછોડના મોટા મોટા ઘોંઘાટ કરી અને ભગવાનની નીંદને પણ ખલેલ પહોંચાડે છે. એવું જે બૂમાબૂમ કરીને જે કૃત્યો કરે છે, પોલીસ પોલીસ વિભાગને પણ અમે જાણ કરી છે કે આવા સાંજે ખલેલ પહોંચાડતા ઈસમોને તાત્કાલિક જામીન લેવડાવવા જોઈએ, એમની પર યોગ્ય પગલાં ભરવા જોઈએ. આ માટે પોલીસ તંત્રને પણ વિનંતી કરી છે અને અમે લેખિત પણ મોકલ્યું છે. પોલીસ તંત્ર જે પ્રમાણે માર્ગદર્શન આપશે તે પ્રમાણે ડાકોર ટેમ્પલ કમિટી વ્યવસ્થામાં સાથ અને સહકાર જરૂરથી આપશે.